હેલો, મારું નામ Mitul Patel છે. આ છે મારા વાઈફ, એમનું નામ છે Disha Mitul Kumar Patel. અમે અમદાવાદ નરોડાના રહેવાસી છીએ. અમે અહીંયા બાવીશીમાં જૂન 2022માં બતાવવા માટે આવ્યા હતા ફર્સ્ટ ટાઈમ, અને સિન્સ દેન અમારો એક્સપિરિયન્સ એના પછીનો ઘણો સારો રહ્યો છે. પણ એ એક્સપિરિયન્સ હું કહું એના પહેલાં હું તમને અમુક અમારી વિગતવાર ડિટેલ આપવા માંગીશ. જેમ કે અમારા મેરેજને અમે માર્ચ 2021થી અમે પ્લાનિંગની શરૂઆત કરી હતી, બેબી પ્લાનિંગની. બાય that time અમારા મેરેજને 2 years થઈ ગયા હતા. That means કે અમારા મેરેજ જે થયા હતા ફેબ્રુઆરી 2019માં થયા હતા. સો that અમે 2 યર્સ એમનું સ્ટડી હતું એટલે કંઈ પ્લાનિંગ નહોતું કર્યું. આફ્ટર હર સ્ટડી કમ્પ્લીટ અમે પછી પ્લાનિંગ શરૂ કર્યું. બાય that time મારો કઝિન બ્રધર છે મિસ્ટર ભાવિન કુમાર કેતનભાઈ પટેલ, એમને એમની વાઈફનું IVF અહીંયા જ કરાવ્યું હતું 2019માં, સપ્ટેમ્બર ઓક્ટોબર 2019માં. અને એમની નસીબ બહુ ઘણા સારા હતા, સો that એમને સેકન્ડ ટાઈમમાં જ એમને પ્રેગ્નન્સી રહી ગઈ હતી અને સફળતાપૂર્વક સક્સેસફુલી રહી હતી, જેમનું બેબીનો જન્મ થયો છે સપ્ટેમ્બર 12, 2020માં. અને સો that એમના સારા, અને એ સમયે તો કોરોનાનો સમય હતો, I hope તમને બધાને ખબર જ હશે. સો that કે કોરોનાવાળા સમયમાં અગર એ લોકો બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ આટલું સરસ સેવા કરીને મારા ભાઈની વાઈફને ટ્રીટમેન્ટ કરીને બેબી ડિલિવર કરી આપે છે અને વિધાઉટ કોઈ problem, that is more important. ના એમને વાઈફને કોઈ સમસ્યા થઈ હતી, ના બાબુને કોઈ સમસ્યા થઈ. સો એ બંને જણા સારી રીતે સર્વાઈવ કરી શક્યા. સો એમણે અમને મે 2022માં અમને રેફરન્સ આપ્યો, તો અમે તરત જ બીજા મહિને જેવું અમને ખબર પડી એવું અમે અહીંયા આવ્યા. અમને અહીંયા સ્ટાફમાં જેવા અમે રિસેપ્શન પર આવ્યા, સરસ એમણે અમને welcome કર્યું, બધા ફોર્મ આપ્યું, બધું ધ્યાનથી સમજાવ્યું ક્યાં શું ફિલઅપ કરવાનું, બધી જ ડિટેલ અમે અમારી આપી. સો અમે ડિટેલ આપ્યા પછી અમને કામિની મેમ ફર્સ્ટ, સૌથી પહેલાં અમને કામિની મેમ મળ્યા હતા 27 નંબરના રૂમમાં, એ પણ મને યાદ છે હજી સુધી. એમને અમને બહુ સારી રીતે A to Z સમજાવ્યું હતું. એમને અમે અમારી બધી જ તકલીફ કીધી હતી. સો એમને અમને આશ્વાસન આપ્યું કે અહીંયા તમને પૂરી ટ્રીટમેન્ટ મળશે, સારી રીતે મળશે અને સક્સેસફુલ તમે થઈ જશો, એવી એમને આશ્વાસન આપ્યું હતું અને અમને કોન્ફિડન્સ પણ આપ્યો હતો. સો અમે પછી IVF plan માટે ફર્ધર મૂવ અહેડ થયા અને અમે એક અહીંયાથી અમને ત્રણ ચાર પેકેજીસ સમજાવવામાં આવ્યા હતા. તો એમાં બી અમે એક પેકેજ સિલેક્ટ કર્યું હતું, પ્રીમિયમ પેકેજ સિલેક્ટ કર્યું હતું, જેની અંદર અમને two pickup, three transfers free મળ્યા હતા, જેના કારણે હું આજે અહીંયા અમે અહીંયા સર્વાઈવ કરી રહ્યા છીએ. એ તમને વિગતવાર જણાવીશ કે ફર્સ્ટ પિકઅપ અમારું હતું જુલાઈ 2022માં. એના પછી ફર્સ્ટ ટાઈમ ટ્રાન્સફર થયું હતું જુલાઈના એન્ડમાં, પણ સમહાવ એ સક્સેસફુલ નહોતું રહ્યું. પછી ફરીથી એ જ ટાઈમે અમે એક પણ ફ્રીઝ કરાવ્યા હતા અહીંયા, તો એ અમને ફરીથી એનો લાભ મળી ગયો, જે અમે 8 ડિસેમ્બર 2022માં મૂક્યું હતું. પણ એ પણ અમને અમારા નસીબ સારા નહીં હોય કે કંઈ પણ હશે, અમને સારું, મતલબ એ પણ સક્સેસફુલ ના થયું અમારું. સો અમે પછી બહુ હિંમત હારી ગયા હતા અને અમને એવું હતું કે ભાઈ, હવે આપણે કોઈ ટ્રાય કરવું નથી. અમે અહીંયા આવ્યા, ફરીથી સ્ટાફને મળ્યા, ફરીથી એમણે અમારો ઉત્સાહ જગાવ્યો અને અમને અમારે ત્યાં બાય the time અમારી પાસે એક ટ્રાન્સફરનો મોકો હજી હતો. સો અગર અમે એક જ સિંગલ પેકેજ લીધું હોત તો અમે એ ટાઈમે ફરીથી અમારે બધા જ પૈસા અમારે ખર્ચવા પડતા, પણ અમે પ્રીમિયમ પેકેજ લીધું હતું, એના કારણે ફરીથી અમારે પૈસા ન ખર્ચવા પડે. સો અમે અહીંયા લગભગ જાન્યુઆરી 2023માં પાર્થ સરને મળ્યા, જેમને અમને બહુ સારું કોન્ફિડન્સ આપ્યું ફરીથી. અને જનરલી કોઈને એ લોકો સર કે અહીંયાથી આટલો ગેપ લેવા નથી દેતા. અમે રિક્વેસ્ટ કરી સરને કે ભાઈ સર, અમારે આટલું બે વખત અમારું આવું થયું છે, સો અમારે થોડો બ્રેક લેવો છે, અમને 5 કે 6 મહિનાનો બ્રેક આપો. સરે એવું કીધું, જનરલી અમે કોઈને આટલો લાંબો બ્રેક નથી આપતા, 2-4 વીક્સનો બ્રેક આપીએ છીએ, પણ તમે કહેતા હોય તમારા સારા માટે અમે તમને 12-13 વીક્સનો એમને ગેપ આપ્યો હતો. સો અને એમને આના પહેલાં અમને એક સલાહ આપી હતી હિસ્ટેરોસ્કોપી, લેપ્રોસ્કોપી કરવાની. સો એ પણ એમને અમને સલાહ આપી 2022માં, પણ અમે એ ન કરાવી. પણ અમે પછી હિસ્ટેરોસ્કોપી કરાવી મે 2023માં અને જેનું અમને એ હિસ્ટેરોસ્કોપી કરાવ્યા પછી જ અમને સારું એવું રિઝલ્ટ મળ્યું. તો ફરીથી જૂન 2023થી અમારી જીરોથી શરૂઆત થઈ, ફરીથી પિકઅપ થયું 14 કે 15 જૂનની આસપાસ, I think 14-15 જૂન 2023, અને 20 જૂને ફાઇનલી ટ્રાન્સફર થયું. 17 જુલાઈએ અમે ફર્સ્ટ રિપોર્ટ આવ્યો હતો, જે પોઝિટિવ આવ્યો હતો. એ દિવસ મને હજી સુધી યાદ છે, એ દિવસ ક્યારેય નહીં ભૂલું. એનો સેકન્ડ ડે અમને 31st July 2023 first time બબુના ધબકારા મેં અને મારા મિસિસે સાંભળ્યા. એ દિવસ પણ આજ સુધી મને યાદ રહેશે. સો એના પછી અમે કે હોસ્પિટલે પાછું વળીને જોયું નહીં. જેટલી પણ વાર અમે આવ્યા, અમને પૂરેપૂરો સહકાર મળ્યો, પૂરેપૂરી સેવા મળી. એક એક હોસ્પિટલના સ્ટાફ તરફથી જેટલી દર મહિને અમે બતાવવા આવતા હતા. મારા મિસિસની ક્રિટિકલ સિચ્યુએશન હતી, સો અમારે 15-15 દિવસે પણ ક્યારેક આવવું પડ્યું, મહિનામાં બે વાર પણ આવવું પડ્યું. પણ બધી જ જગ્યાએ રિસેપ્શન ઉપર ખાસ કરીને પૂર્વી મેમ, એમનો પૂરેપૂરો સપોર્ટ હતો, પૂરેપૂરો એમનો કોન્ફિડન્સ હતો. એમના માર્ગદર્શનથી, એમના ગાઈડન્સથી, બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી પૂરો સપોર્ટ અને એમના ગાઈડન્સથી આજે બબુ અમારી જોડે છે. સો હું બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.